નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Education update1માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે સરકારી નોકરીનું સપનું રોળાયું. જાહેર કરેલી સરકારી નોકરીની ભરતી રદ કરી દેવામાં આવી, એટલે કે જે હવે જાહેર કરી હતી તે પણ ભરતી રદ કરી દેવામાં આવે છે અને નવી ભરતી તો બહાર પાડવાની વાત જ નથી. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને એજ્યુકેશનના લગતી તમામ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કૃષિ ખેડૂત કલ્યાણ સહાય વિભાગ નિયંત્રણ હેઠળના ગુજરાત રાજ્યના વેરહાઉસ નિગમની ભરતીઓ રદ કરવા બાબતે, તો કે જે અહીંયા 144 ભરતી હતી તે 144 જગ્યાઓ રદ કરી દેવામાં આવી છે. તેની સંપૂર્ણ લિસ્ટ પણ તમને અહીંયા બતાવવામાં આવેલું છે કે senior supervisor, officer, supreme assistant accountant.